નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આમ તો નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીની વાત કરવાના હતા, પણ નરેન્દ્ર મોદી આથમતો સૂરજ, આથમતો સિતારો અને રાહુલ ગાંધી એ જનનાયક થઈ રહેલો સિતારો, એના સંકેતો મળી રહ્યા છે અને એની આપણે વાત કરીશું આજે. આજે મુંબઈમાં મહાલગ્ન યોજાઈ રહ્યું છે અંબાણી પરિવારમાં અને દેશભરના મુખ્યમંત્રીઓ અને નેતાઓ એમાં હાજરી આપી રહ્યા છે, પરંતુ એક વ્યક્તિ ત્યાં નથી અને એની સૌથી વધારે ચર્ચા છે અને એ રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધીની ચર્ચા જેટલી થાય છે, મોદી માથું પકડીને વિચારે છે કે આનું કરવું શું. આજે તો એણે ગુગલી ફેંકી છે. એણે કહ્યું છે, ટ્વીટ કરીને એક્સ ઉપર લખ્યું છે, સ્મૃતિ ઈરાનીનું દસ વર્ષમાં પહેલી વાર કદાચ એણે નામ લીધું પોતાની ટ્વીટમાં અને કહ્યું કે સ્મૃતિ ઈરાની અથવા તો બીજા કોઈ રાજનેતા એની વિરુદ્ધમાં કોઈ પણ અભદ્ર ટિપ્પણો કરવી નહીં. એમણે એમના કાર્યકર્તાઓને આ આદેશ આપ્યો છે અને એમાં અમિત માલવિયા જેવા ભારતીય જનતા પાર્ટીના જુઠ્ઠા તંત્રને પ્રચારિત કરનારા સોશિયલ મીડિયાના હેડ એ કહે છે કે આ તો સૌથી વધારે કપટભરી એમની કોમેન્ટ છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદી રાજકારણી છે, રાહુલ ગાંધી રાજપુરુષ છે. અટલ બિહારી વાજપેયીની શ્રેણીમાં રાહુલ ગાંધીને મૂકી શકાય એવા રાજપુરુષ છે. અને મોદી અને શાહની જે છટપટાહટ છે, આજે એમણે એક જાહેરનામું પણ બહાર પાડ્યું અને જાહેરનામું બહાર પાડીને સંવિધાન હત્યા દિવસ પચીસ જૂનને સંવિધાન હત્યા દિવસ એ જાહેર કરવાની વાત કરી. કેમ કરી? કારણ કે પહેલા તો એ છે કે આ હત્યા દિવસ એ કોઈ મનાવવાનો દિવસ ના હોય. મહાત્મા ગાંધીની હત્યાનો દિવસ એ કંઈ મનાવવાનો ના હોય. અને મોદી શાહના સંઘ પરિવારમાં તો ગાંધી વધ શબ્દ પ્રયોગ થાય છે.
દૂષણ હોય, રાક્ષસ હોય, એનો વધ થાય. ગાંધી એ નખશીખ સજ્જન માણસ હતા, આ દેશના રાષ્ટ્રપિતા હતા, અને છતાં નરેન્દ્ર મોદીના મોઢે એમને રાષ્ટ્રપિતા કહેવાનું એકાદ અપવાદને છોડી દઈએ તો ભાગ્યે જ તમને સાંભળવા મળે. આ દેશના રાષ્ટ્રપિતાને એનો ઉપયોગ દુનિયાના બીજા દેશોમાં જ્યારે થાય જાય છે ત્યારે મોદીને મહાત્મા ગાંધી અને પંડિત જવાહરલાલ નહેરુ એની ચર્ચા કરનારા એ વિદેશોના શાસકો નરેન્દ્ર મોદીની હાજરીમાં એ એમના ગુણગાન કરે છે અને નરેન્દ્ર મોદી મનમાં સમસમી જતા હશે. આ દેશમાં ગાંધીની સંસ્થાઓ પર કબજો જમાવીને, ગાંધીના વિચારને ખતમ કરીને, ગાંધીના હત્યારા ગોડસેનો મહિમા મંડન કરાવીને એમના સાંસદો મારફત આ ભારતીય જનતા પાર્ટીએ જે ખેલ કર્યો છે એ આજે એમ કે છે કે પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરની એ ઇમરજન્સીને સંવિધાન હત્યા દિવસ ગણાવવામાં આવે. હકીકતમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીએ બંધારણની કલમ બસો ને ત્રેપન અન્વયે એ વખતે ઇમરજન્સી જાહેર કરી હતી. નરેન્દ્ર મોદી અને અમિત શાહ જ્યારે આ ગેઝેટ બહાર પાડે છે ત્યારે એ બંધારણની તોહીન કરે છે એમ કહેતા અમને જરાય સંકોચ થતો નથી. અને હકીકતમાં તો મોદીમાં અને શાહમાં જો હિંમત હોય, જો એમનામાં નૈતિકતા બચી હોય, તો એમણે બંધારણની અંદર સુધારો લાવીને સંસદની અંદર એમણે આ ઇમરજન્સી જાહેર કરવાની જે પ્રોવિઝનો આપણા બંધારણના ઘડવૈયાઓએ, પૂર્વસૂરીઓએ જે એમાં અમેજ કરી છે એ રદ કરાવવી જોઈએ. પણ આજે અંબાણીના લગ્નમાં અને ઇન્ડિયા ગઠબંધનના ઘટક પક્ષોના નેતાઓ સાથેની મુંબઈની મુલાકાતમાં વિહાર કરતા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સર્વોપરી નેતા મમતા બેનર્જીએ તો આજે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે મોદીના શાસન દરમિયાન સૌથી વધારે ઇમરજન્સીનો અનુભવ આ દેશને થઈ રહ્યો છે, અઘોષિત ઇમરજન્સીનો. તમને ખ્યાલ છે કે વિરોધ પક્ષના નેતાઓની પાછળ ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ છોડી મૂકીને એમને જેલમાં નાખવા અને એક આતંકનો માહોલ તૈયાર કરવો અને ભ્રષ્ટ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડીને એમને પવિત્ર જાહેર કરી દેવા, એ ખેલ મોદી શાહ કરી રહ્યા છે. અને હવે મને લાગે છે કે ઇન્ડિયા ગઠબંધન તૂટતું નથી અને ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે એ જે પ્રેરણા લઈ રહ્યા છે અને પોતાના નેતા તરીકે રાહુલ ગાંધીને સંસદમાં પણ સ્વીકારવા માંડ્યા છે, એ આપણે જાણીએ છીએ. નરેન્દ્ર મોદી અને શાહને માટે આ નીચા જોણું છે કે એક છોકરડો, જેને કહ્યું હતું ને મોદીએ કે ઉત્તર પ્રદેશના બે છોકરડાઓ, ઉત્તર પ્રદેશના બે છોકરડાઓ અખિલેશ યાદવ અને રાહુલ ગાંધીએ તો મોદી શાહનું નાક વાઢી નાખ્યું ઉત્તર પ્રદેશમાં. અરે ગુજરાતમાં એ નાક વઢાઈ ગયો, કારણ કે બનાસકાંઠાની બેઠક અહીંયા ગુમાવવી પડી એમણે. અને ઉત્તર પ્રદેશમાં તો એસી માંથી ઓછામાં ઓછી પંચોતેર બેઠકો મળશે એવો એવા વહેમમાં હતા મોદી શાહ, એમને અડધી બેઠકો પણ ન મળી. અને આ પેલા બે છોકરડાઓએ જે કમાલ કરી એમાં એમને તેતાલીસ બેઠકો મળી. મોદીને બહુમતી મળી નથી અને હવે પછીની ચૂંટણીમાં પણ એમનો સૂરજ અસ્તાચળે છે એ વાત હવે બધા સ્વીકારવા માંડ્યા છે. અને એનો સૌથી પહેલો સંકેત એ સંઘ પરિવારમાંથી મળી ચૂક્યો હતો, ઓર્ગેનાઇઝરના એડિટોરિયલમાંથી મળી ચૂક્યો હતો કે હવે ચૂંટણી મોદીના કરિશ્મા અને હિન્દુત્વને નામે જીતી શકાય એમ નથી. એટલે મોદી જે ડીંગ મારતા હતા ચારસો પારની અને ત્રણસો ને સિત્તેર બેઠકો તો રમતા રમતા ભાજપને મળશે એમ કહેતા હતા, એ છે ને બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા અને બે કાખ ગોળી ઉપર એમણે બહુમતી માંડ માંડ કરવી પડી અને સરકાર રચી છે, પણ ગમે ત્યારે ગબડે એવી છે. એટલે હવે ધીરે ધીરે નરેન્દ્ર મોદી બીજા જે બાકી રહી ગયા છે એ દેશોના આંટા પણ મારી આવે છે, પણ એ અસ્તાચળે સૂરજ છે અને જે ઉગતો સૂરજ છે એ રાહુલ ગાંધી છે એવું હવે કહેવામાં કોઈ સંકોચ રાખવાની જરૂર નથી. અમે કોંગ્રેસના કે ભારતીય જનતા પાર્ટીના સમર્થક નથી, પણ અમે બંધારણના સમર્થક છીએ, લોકશાહીના સમર્થક છીએ અને અમે લોકશાહી બચે એના પક્ષે છીએ. એટલા માટે અમે આ વાત છે ને ગાય વગાડીને કહી રહ્યા છીએ.
આજે જે સંવિધાન હત્યા દિવસની વાત કરે છે, રાહુલ ગાંધીએ અને એમના ઇન્ડિયા ગઠબંધને બંધારણ બચાવો, અનામત બચાવો, જાતિગત સર્વેક્ષણ કરવાની આ સહિતના આમ જનતાના મુદ્દાઓ લઈને એમણે બે હજાર ચોવીસની ચૂંટણી લડી. એને કારણે જે ઓબ્સેસ થઈ ગયા છે ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર, એમાંથી પ્રગટે છે સંવિધાન હત્યા દિવસ. પણ એમાં કંઈ વળે એમ છે નહીં. એ ગમે તે દિવસો ઉજવવાની જાહેરાતો કરે, પણ એની સામે કોંગ્રેસના પ્રવક્તા જયરામ રમેશે આજે જાહેરાત કરી છે કે ચોથી જૂન ચોથી જૂન બે હજાર ચોવીસની ચોથી જૂન એ મોદી મુક્તિ દિવસ તરીકે મનાવવા જેવો છે. કારણ કે ચોથી જૂને જે પરિણામો આવ્યા એ પરિણામોએ મોદી વિશેનો ભ્રમ છે ને બધાનો ભાંગી નાખ્યો કે મોદી હૈ તો મુમકિન હૈ, એની જે વાતો કરતા હતા, ડીંગ હાંકતા હતા બધા મોદી સહિત. અને મોદી તો અવતારી પુરુષ, પોતાને પણ છે ને નોન બાયોલોજીકલ એન્ટિટી કહેતા હતા, અવતારી પુરુષ ગણાવતા હતા. એ અયોધ્યા ડિવિઝનની પાંચે બેઠકો હારી ગયા. જ્યાં જ્યાં ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલી લોકસભાની બેઠકો હતી એ બધી બેઠકો એ હારી ગયા અને રોકડી મળી બસો ને ચાલીસ બેઠકો. કોંગ્રેસને નવ્વાણું મળી ભલે, પણ ઇન્ડિયા ગઠબંધન બસો ને સડત્રીસે પહોંચ્યો અને એને તોડવાની જે કોશિશ હતી એ આજ દિવસ સુધી તૂટ્યું નથી. અને હવે એમને ઝટકામાં ઝટકા પર ઝટકા મળી રહ્યા છે. અને તમે સંવિધાન હત્યા દિવસ, ઇમરજન્સીના દિવસને તમે સંવિધાન હત્યા દિવસ તરીકે મનાવો છો, જે તમારી માતૃ સંસ્થા આરએસએસ ના સરસંઘ ચાલક બાળા સાહેબ દેવરસે જેને જે ઇમરજન્સીને ટેકો આપ્યો હતો. અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી તો એ વખતે ઇમરજન્સી વિરોધી લડાઈના દેશમાં અને વિદેશમાં હીરો હતા, પરંતુ ડોક્ટર સ્વામીએ લખ્યું છે કે R S S had absolutely no role in anti emergency movement. અને નરેન્દ્ર મોદીની તો કોઈ ભૂમિકા હતી જ નહીં ઇમરજન્સીની વિરુદ્ધમાં, પણ આ તો છે ને ચાલતી ગાડીએ ચડી જવું એ નરેન્દ્ર મોદીનો સ્વભાવ છે. આજે આમ તો બીજા ઝટકા પણ મોદીને લાગે એવા સમાચારો આપણી પાસે છે, પણ મારે એના પહેલા તમને આજે મહારાષ્ટ્રમાં અગિયાર વિધાન પરિષદ બેઠકોની ચૂંટણી થઈ અને એ ચૂંટણીમાં મહાયુતિ એટલે કે ભારતીય જનતા પાર્ટી, એનસીપી અજીત પવાર અને શિવસેના એકનાથ શિંદે એના નવે નવ ઉમેદવારો જીત્યા અને બાકીના બે ઉમેદવારો જે હતા એમાં ઉદ્ધવ ઠાકરેના જે પીએ રહ્યા એ મિલિંદ નાર્વેકર જીત્યા અને પ્રજ્ઞા સાતવ એ કોંગ્રેસના ઉમેદવાર જીત્યા. શરદ પવારની એનસીપીએ શેતકરી કામગાર પક્ષના જયંત પાટીલને ટેકો આપ્યો હતો, પણ એ જયંત પાટીલ હાર્યા અને મને લાગે છે કે એમના પક્ષના પાંચેક જણાએ ક્રોસ વોટિંગ કર્યું, એટલે અજીત પવારની સાથે બેતાલીસ હતા એને બદલે એમના ઉમેદવારને સુડતાલીસ બેઠકો મળી, સુડતાલીસ મત મળ્યા અને એમના બંને ઉમેદવારો જીત્યા. બીજેપીના પાંચ ઉમેદવારો જીત્યા. એ આ તબક્કે અમે છે ને બહુ સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, આ પરિણામ જાહેર કરવા માંગીએ છીએ. લોકસભામાં લોકસભાના ઉમેદવાર પંકજા મુંડે એટલે કે ગોપીનાથ મુંડેના દીકરી, એ અગાઉ મિનિસ્ટર હતા દેવેન્દ્ર ફડણવીસની મિનિસ્ટ્રીમાં, અને એ પછી બહુ એમને ગમતા નહોતા, એટલે કે એમને અવગણવામાં આવતા હતા. એટલે પંકજાની બેન જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતી લોકસભાની, એની ટિકિટ કાપીને નરેન્દ્ર મોદીએ પંકજાને લોકસભાની ટિકિટ આપી હતી, પણ એ વખતે પણ લોકસભાની બેઠક ઉપર પંકજા હારી ગયા, એટલે એમને વિધાન પરિષદની બેઠક માટે ઉમેદવાર જાહેર કરાયા હતા, એ પોતે જીતી ગયા છે. પણ આજે સૌથી વધારે ઝટકો આપનાર સમાચાર નરેન્દ્ર મોદી અને અમિત શાહ એને માટે એ છે કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, જેમને બાલક બુદ્ધિ કહેવાની બાળક બુદ્ધિ મારા વડાપ્રધાનમાં આવી હતી, સંસદમાં એમને બાળક બુદ્ધિ કહેવાની બાળક બુદ્ધિ એમનામાં આવી હતી. કોંગ્રેસવાળાઓ અને મોદીના વિરોધીઓ તો મોદીની એ બુદ્ધિને બૈલ બુદ્ધિ કહે છે, પણ આપણે હવે મને લાગે છે કે માનનીય વડાપ્રધાન છે એટલે એમનું અપમાન આપણાથી ન થાય, એટલે આપણે જે વડાપ્રધાને જે અશોભનીય ટિપ્પણ કરી હતી એ રાહુલ ગાંધીને આજે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ કમલાદેવી હેરિસે ફોન કર્યો હતો સામેથી ફોન કર્યો અને Rahul Gandhi shadow prime minister છે એટલે એમનું કેટલું મહાત્મ્ય વધ્યું છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર એ પણ તમે સમજી શકો છો. નવેમ્બરમાં અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી છે અને કમલા હેરિસ જેના ઉપરાષ્ટ્રપતિ છે, એના રાષ્ટ્રપતિ બાઇડન એ ફરીને ચૂંટણી લડવા માગે છે, પરંતુ કદાચ એ છેલ્લે ચૂંટણીમાંથી ખસી જાય તો રાષ્ટ્રપતિની ચૂંટણી લડવાનો વખત કમલા હેરિસ માટે આવે અને કમલા હેરિસ એ એમનો એમના માતુશ્રી એ તમિલનાડુના હતા અને એમનું તમિલ કનેક્શન છે, એટલે એ ઇન્ડિયન ઓરિજિનના કહી શકાય. અને એમણે આજે રાહુલ ગાંધીને ફોન કર્યો હતો, પણ રાહુલ ગાંધીની સાથે શું વાત થઈ એ આપણે જાણતા નથી અને રાહુલ ગાંધી પણ એવા બાલિશ નથી કે અગલી બાર ટ્રમ્પ સરકાર જેવું નિવેદન કરે. મને લાગે છે કે બીજા દેશની ચૂંટણીમાં આપણા નેતાઓએ ભાગ ન લેવો જોઈએ. તમને ખ્યાલ છે કે હ્યુસ્ટનમાં મારા માન્ય વડાપ્રધાન ટ્રમ્પભાઈના પ્રચાર માટે ગયા હતા અને ટ્રમ્પભાઈ જીતે એટલા માટે અને ભારતીયો એમને વોટ આપે એટલા માટે એમણે કોરોના પીરિયડ ચાલુ હતો જ્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટો બંધ કરી દેવાની જરૂર હતી, એ વખતે એમણે Motera stadium sorry Narendra Modi stadium પર એમણે નમસ્તે ટ્રમ્પ કર્યું હતું. ટ્રમ્પને બોલાવીને એમણે એક ભવ્ય આયોજન કર્યું હતું અને આ દેશને કોરોના ઇન્વાઇટ કરવા માટેની સગવડ કરી આપી હતી. હું જે શબ્દો બોલી રહ્યો છું એ જવાબદારીપૂર્વક બોલી રહ્યો છું, કારણ કે એ વખતે કોરોના કેરેલા અને ચંદીગઢમાં ઓલરેડી આવી ગયેલો હતો અને એ વખતે ફ્લાઇટો બંધ કરી દેવી જરૂરી હતી. છતાં નરેન્દ્ર મોદીની એવી ઈચ્છા હતી કે એમના કહેવાતા મિત્ર, કારણ કે ઇન્ટરનેશનલ ફોરામાં કોઈ શાસક મિત્ર નથી હોતા, આમ ભલે એ ગળે મળી લેતા હોય, મને સમય મળે, અમને સમય મળે ત્યારે બરાકને અમે ગપ્પા મારીએ છીએ. મને લાગે છે બરાક ઓબામા અમેરિકાના રાષ્ટ્રપતિને એવો ગપ્પા મારવાનો સમય ન હોય અને અત્યારે બરાક સાથેની એટલી બધી મૈત્રી હોય તો અત્યારે કેમ વાતો નથી થતી ભાઈ? આ છે ને દેખાડાની વાત છે. ભારતની પ્રજા અને મતદારોને એમને ઇમ્પ્રેસ કરવાની વાત છે. ગળે મળે છે. ખરેખર તો ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં ગળે મળવાની વાત જે છે એ પણ યોગ્ય લેખાતી નથી. તમને ખ્યાલ હશે કે ચાઇનાના પ્રેસિડેન્ટ શી જિનપિંગને મોદી અઢાર વખત કરતા પણ વધારે વખત મળ્યા છે, પણ તમે એકેય ફોટો એમનો ગળે મળ્યાનો નહીં જોઈ શકો. They don't like it.
અને પ્રોટોકોલની અંદર એ યોગ્ય લેખાતું નથી. છતાં મોદી ભારતીયોને, એમના અંધભક્તોને, એમના તરફ ભક્તિભાવ ધરાવનારાઓને, એમની પાર્ટીના લોકોને, એમણે જેમને વોટ એમને આપે એવા લોકોને ઇમ્પ્રેસ કરવા માટે એ આ બધા નાટક ચેટક કરતા રહે છે. મને લાગે છે કે આજનો દિવસ એ ઘણા બધા મહત્વના સમાચારોનો દિવસ છે અને આપણે અંબાણીના લગ્નમાં આજે રાહુલ ગાંધી કેમ ન ગયા એની સૌથી વધારે ચર્ચા છે. અને જે બેન સ્મૃતિબેન ઈરાની, જે છેલ્લા દસ વર્ષથી રાહુલ ગાંધીને સતત ટ્રોલ કર્યા કરતા હતા, બેફામ રીતે એમના વિશે વાતો કરતા હતા, ભાષણો કરતા હતા, સોનિયા ગાંધી વિશે બેફામ રીતે સંસદમાં પણ એ કહેતા હતા સોનિયા ગાંધીએ માફી માંગવી જોઈએ એવા નારા લગાવતા હતા, એ બેન જ્યારે રાહુલ ગાંધીની સાંસદી ગઈ ત્યારે રાહુલ ગાંધીએ પેલું ઘર ખાલી કરવાનું હતું, સરકારી બંગલો ખાલી કરવાનું હતું, ત્યારે પણ સ્મૃતિબેને એમ કહ્યું હતું કે એમને ખબર હોવી જોઈએ કે આ ભારતની જનતાનો બંગલો છે, એમનો નહીં. હવે સ્મૃતિબેનનો એ બંગલો ખાલી કરાવ્યો નરેન્દ્ર મોદીએ. મને ખબર નથી કે નરેન્દ્ર મોદી ના તો એ લાડકા મિનિસ્ટર હતા, કારણ કે નરેન્દ્ર મોદીએ એમને જ્યારે હારી ગયા હતા ત્યારે પણ મિનિસ્ટર બનાવ્યા હતા, પણ આ વખતે એ અમેઠીમાં રાહુલ ગાંધીના એક પીએ કક્ષાના માણસ કહેવાતા હતા, એ સ્મૃતિબેન પાછા કહેતા હતા, એમની વિરુદ્ધમાં સ્મૃતિબેન લડ્યા અને સ્મૃતિબેન ભારે બહુમતી ભારે બહુમતીથી એ ત્યાંની બેઠક હારી ગયા. આ આ એટલે કે ટૂંકમાં કિશોરીલાલ ભારે બહુમતીથી જીત્યા, એટલે સ્મૃતિબેન એમની અવદશા શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી એમનો જે રૂઆબ હતો, જે ઘમંડ હતો, નરેન્દ્ર મોદી કરતા પણ વધારે ઘમંડ એ બતાવતા હતા, એ ઘમંડ એમનો ઉતરી ગયો છે. મિનિસ્ટ્રીમાં પહેલા નંબરે નરેન્દ્ર મોદી, બીજા નંબરે અમિત શાહ અને ત્રીજા નંબરે સ્મૃતિબેન ગણાતા હતા, એટલે લોકોની દ્રષ્ટિએ. અને એમને છે ને કોઈ કંઈ કહી શકે નહીં એવું હતું. એમણે અમેઠીમાં પણ એમનો ભવ્ય બંગલો બનાવ્યો છે, પણ હવે અમેઠીમાં કેટલી વાર જશે એના તરફ પણ આપણી મીટ મંડાયેલી રહેશે. આજે આટલી વાર, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતી મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.